ધાનેરા તાલુકાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમમાં 27 શાળાઓએ ભાગ લીધો. બાળ વૈજ્ઞાનિકોની તમામ કૃતિઓ ખરેખર બિરદાવવા લાયક હતી. ધાનેરા તાલુકાની માધ્યમિક શાળાઓનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2024-25નો કાર્યક્રમ ધાનેરાની વિવેકાનંદ સ્કૂલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં તાલુકાભરમાંથી 27 શાળાઓએ ભાગ લીધો હતો. આ શાળાઓમાંથી 51 કૃતિઓ આવી હતી અને આ કાર્યક્રમની શરૂઆત વિવેકાનંદ કેમ્પસના પ્રમુખ દેવાભાઈ પટેલે દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરાવી હતી અને ડોક્ટર વિક્રમ સારાભાઈ, એસવીએસ ધાનેરાના કન્વીનર અને વિવેકાનંદ વિદ્યાલયના આચાર્ય ગોવિંદભાઈ ચૌધરીએ ગણિત વિજ્ઞાન પ્રદર્શન વિશે તમામ બાળકોને સમજ આપી હતી, તેમજ વધતી જતી ટેકનોલોજી વિશે પણ જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા લાવવામાં આવેલ કૃતિઓનું પણ પ્રમુખ તથા ઉપપ્રમુખ સાથે રહેલા મહેમાનો દ્વારા રિબિન કાપીને આ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને આવેલા તમામ મહેમાનોએ આ તમામ કૃતિઓ નિહાળી હતી, જેમાં ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા, પરિવહન અને સંચાર, કુદરતી ખેતી, મેથેમેટિકલ મોડેલિંગ વગેરે વિભાગોમાં આધુનિક ટેકનોલોજી દ્વારા ખેડૂતોને કેવી રીતે ખેતી કરવી, શહેરોમાં વધતા જતા પાર્કિંગ બાબતે આધુનિક પાર્કિંગ વ્યવસ્થા, નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલા કચરાપેટી ભરાઈને કચરો બહાર પડતો હોવાથી ગંદકી ફેલાય છે, તો આ કચરાપેટી ભરાય ત્યારે સીધી જાણકારી નગરપાલિકામાં મળે તેવી સિસ્ટમ, આધુનિક સોલર સિસ્ટમ વગેરે અનેક કૃતિઓ જોવા મળી હતી અને તમામ મહેમાનો દ્વારા આ કૃતિઓ બાબતે પોતાના ઘરે તથા ખેતરે પાલન કરવા માટે પણ વિચાર રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ દેવાભાઈ પટેલ, ઉપપ્રમુખ ગોકળાભાઈ, ટ્રસ્ટી એવા હરજીભાઈ ધુડિયા, દેવરાજભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, રમેશભાઈ અટિયા, અશોકભાઈ ચૌધરી, એસવીએસ ધાનેરાના કન્વીનર ગોવિંદભાઈ ચૌધરી, મોડેલ સ્કૂલ ધાનેરાના આચાર્ય ભૂરાભાઈ પટેલ, ડીબી પારેખ હાઈસ્કૂલના આચાર્ય ચેનસિંહ સોલંકી, થાવર શાળાના આચાર્ય વિક્રમસિંહ, રામકૃષ્ણ શાળાના આચાર્ય ઈશ્વરભાઈ પટેલ, અંગ્રેજી માધ્યમ શાળાના આચાર્ય શિલ્પરાજસિંહ તથા મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આવનાર મહેમાનો અને બાળ વૈજ્ઞાનિકો માટે સરસ મજાની જમવાની વ્યવસ્થા વિવેકાનંદ વિદ્યાલય દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર, હું રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ધાનેરા તરફથી આવેલી છું. આજનો અમે જે પ્રોજેક્ટ બનાવેલો છે તેનો વિષય છે કે જ્યારે આપણે જે આપણી સોસાયટીઓમાં કચરા પેટીઓ મૂકેલી હોય છે, તે કચરો જ્યારે તેમાં ભરાઈ જાય છે ત્યારે પણ ઘણા કારણોસર નગરપાલિકાના કર્મચારીઓને જાણ ન હોવાના કારણે તેઓ આવી શકતા નથી અને તેના કારણે બીજા ઘણો રોગચાળો ફેલાય છે અને બીજી ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે.
ધોરણ 10 ની બહેનો, સાયન્સ ની બહેનો જાય છે એ બાજુ. ધોરણ 10 ની બહેનો ગોઠવાઈ જાઓ બે બેની લાઈનમાં. આ બાજુ જે સાયન્સ ની બહેનો જાય છે એ બાજુ, અને પછી ક્લાસમાં જવાનું છે.
હવે આ સમસ્યાના નિવારણ માટે અમે એક બસ ખાલી એક ડેમો મોડલ બનાવ્યું છે. જો સરકારને આગળ જઈને મદદ કરે તો અમે હા થેન્કફુલ હશું. હવે એમાં આવું છે કે અમે અહીંયા એક ડસ્ટબિન, હવે આ ડસ્ટબિનમાં એક સેન્સર ચીપ લગાડેલી છે, આઈઆર સેન્સર. હવે આ સેન્સરમાં જ્યારે એક લિમિટ સુધી, આ ડસ્ટબિનમાં જ્યારે એક લિમિટ સુધી કચરો ભરાઈ જશે ત્યારે આ સેન્સર અહીંયા આર્ડિનો બોર્ડ સાથે કનેક્ટેડ છે. હવે આ આર્ડિનો બોર્ડ અહીં સ્ક્રીન ઉપર દર્શાવશે, જાણે કે અહીં નંબર આપેલો છે કચરાપેટી નંબર 1. હવે અહીંયા સ્ક્રીન ઉપર દર્શાવશે કે કચરાપેટી નંબર 1 ભરાઈ ગઈ છે, એટલે જ્યારે નગરપાલિકાના કર્મચારીઓને જાણ થાય તો તે સમયસર આવીને કચરો ખાલી કરી શકે, જેનાથી કચરો ન ફેલાય, પછી કર્મચારીઓને વારે ઘડીએ જે આંટા કરવા પડે છે તે ન થાય અને નગરપાલિકાના જે વાહનોમાં પેટ્રોલ અને ડીઝલનો ખર્ચ થતો હતો તે પણ ઓછો થઈ જાય અને રોગચાળો ફેલાવાથી ઘટી જાય.
જીસીઈઆરટી અને ડાયટ દ્વારા આયોજિત અને વિવેકાનંદ વિદ્યાલયના યજમાન તળે ડૉક્ટર વિક્રમ સારાભાઈ એસવીએસ ધાનેરાનું આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવ્યું છે. એમાં 27 શાળાઓએ આ પ્રદર્શનમાં ભાગ લીધો છે અને 44 કૃતિઓ જુદી જુદી શાળાની અહીં પ્રદર્શનમાં મૂકેલી છે.
નાના દાણાવાળા અનાજને મિલેટ્સ કહીએ છીએ. દાણાના કદના આધારે તેને બે વર્ગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. એક મુખ્ય મિલેટ્સ, બીજું ગૌણ મિલેટ્સ. મુખ્ય મિલેટ્સમાં જુવાર, બાજરી જેવા પાકો છે અને ગૌણ મિલેટ્સમાં નાગલી, બંટી, વરી, ચીણો વગેરે જેવા છે. ઘઉં ચોખા કરતાં અનેક ગણી વધુ પૌષ્ટિક, સુપાચ્ય. બાજરીના જાદુથી પ્રભાવિત થયેલા સુપરસ્ટાર અમિતાભ બચ્ચને તેને રોજિંદા આહારમાં તેને સ્થાન આપી દીધું છે. મિલેટ્સ સૂકી પરિસ્થિતિમાં અને નબળી જમીનમાં સારી રીતે થઈ શકે છે. તેને ઓછા પિયતની જરૂર પડે છે. તેની સૂકા વિસ્તારોમાં ભારે માંગ થઈ છે.
આપનું નામ?
મારું નામ ચૌધરી ભૂમિબેન નારાયણભાઈ છે.
સ્કૂલનું નામ?
શ્રી શેઠ શ્રી એચ.કે. આકોલિયા વિવેકાનંદ વિદ્યાલય, ધાનેરા.